જય કિસાન. આપેલું વચન પૂરું કરો, આપેલું વચન પૂરું કરો, આપેલું વચન.
કહેજો કે હેમંતભાઈએ ભરોસો આપ્યો છે. એક બાપુ આવ્યા હતા, એણે ધર્મને નજર સમક્ષ રાખીને કહ્યું કે તારે ત્યાં જેટલા ધુપેલિયા ફેરવવા એટલા.
એટલે કે 10મા મહિનાની અંદર જે કમોસમી વરસાદ થયો, કમોસમી વરસાદ સમયે કૃષિ મંત્રીએ જાહેરાત કરી હતી કે જ્યાં પણ ઓક્ટોબર માસમાં કમોસમી વરસાદ થયો છે
કરવાની અને યુરિયા લેવા જાય તો ભેગા આપણે ધરાન નિર્ણો દાબે. મને એ વાત નથી સમજાતી કે આપણે કોઈ દિવસ એવું કીધું કે ભાઈ તમારે માંડવી લેવી છે તો અમારે ભેગા તમારે લહણના પાંદડા બે બારી લેવા પડશે.
Jamnagar સહિત saurashtra અને gujaratમાં પડેલા ઓગસ્ટ મહિનાની અતિવૃષ્ટિ અને ઓક્ટોબર મહિનાના કમોસમી વરસાદના લીધે જગતના તાતને મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. યોગ્ય કમ્યુનિકેશનનો અભાવ અને અધિકારીઓની આળસુવૃત્તિના લીધે ઘણા ખેડૂતો સર્વેથી બાકાત રહી ગયાના આરોપ સાથે તેમજ કયા પાકોને સહાય, સહાય ક્યારે મળશે, વીઘાદીઠ કેટલી રકમની સહાય મળશે, આવા પ્રશ્નો સાથે આજે લાલપુર ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તેમજ આપ નેતા કરશન બાપુ ભાદરકા તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો સાથે રેલી યોજી હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. આજે ધારાસભ્ય હેમંત ખવા દ્વારા ભૂપેન્દ્ર પટેલને સંબોધીને પ્રાંત કચેરી લાલપુર ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે jamnagar સહિત saurashtra અને gujaratમાં પડેલા ઓગસ્ટ મહિનાની અતિવૃષ્ટિ અને ઓક્ટોબર મહિનાના કમોસમી વરસાદના લીધે જગતના તાતને મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. ભયંકર પાક નુકસાની સામે સરકાર દ્વારા સહાય અંગેની જાહેરાત કરવામાં આવી હતી. ખેડૂતોના પાકને થયેલ નુકસાનીનો સર્વે પણ કરવામાં આવ્યો હતો, પરંતુ યોગ્ય કમ્યુનિકેશનના અભાવ અને અધિકારીઓની આળસુવૃત્તિના લીધે ઘણા ખેડૂતો સર્વેથી બાકાત રહી ગયા હતા. વિસંગતતાઓ એવી હતી કે ખેડૂતોને પૂરતી માહિતી ન હોવાથી સર્વેની ટીમો દ્વારા સર્વે કર્યા બાદ ગામો ગામના ઘણા બધા ખેડૂતોને કપાસનું નુકસાન થયું હોય, ગ્રામસેવકો તેમના ખેતરે સર્વેમાં પણ આવ્યા હોય, છતાં પણ સર્વેની યાદીમાં તેઓના નામ રહી ગયા છે. ઓક્ટોબર માસમાં થયેલા કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને સૌથી વધુ નુકસાન થયું હતું, કારણ કે આ સમયે મગફળીનો પાક તૈયાર હતો. જોકે નુકસાન બાદ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 1.5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયેલો છે તેવા તમામ ગામોને ગામ એકમ ગણી તમામ ખેડૂતો માટે સહાય જાહેર કરવામાં આવશે. સ્થાનિક તંત્ર દ્વારા નુકસાની મામલે સર્વે પણ કરાયા હતા, જે થઈ ગયા અને પણ 60 દિવસ જેટલો સમય થઈ ગયો હોવા છતાં સરકાર દ્વારા આ બાબતે કોઈ નક્કર કામગીરી કરવામાં આવેલ નથી. કયા પાકોને સહાય, સહાય ક્યારે મળશે, વીઘાદીઠ કેટલી રકમની સહાય મળશે તે બાબતે કોઈ સત્તાવાર જાહેરાત કરાઈ નથી.
આથી આ બાબતે તત્કાલ સહાય અંગેની જાહેરાત કરી રકમ જાહેર કરવા અમારી સ્પષ્ટ માંગણી છે એવું હેમંત ખવાએ જણાવ્યું હતું.
ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન બે વખત અતિવૃષ્ટિ અને લાસ્ટમાં ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેડૂતોની કમર તોડી નાખી છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા અગાઉ પણ જાહેરાત કરવામાં આવી હતી કે ઓક્ટોબર માસમાં જે ગામમાં 1.5 ઇંચ કરતાં વધુ કમોસમી વરસાદ પડ્યો હશે એ ગામને ગામ એકમ ગણી અને સહાય ચૂકવવામાં આવશે. જે જાહેરાતને આજે 60 દિવસથી પણ વધુ સમય થઈ ગયો હોવા છતાં તમામ ગામોની સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી સરકારે કયા પાકમાં કેટલી સહાય ચૂકવવામાં આવશે, કેટલા પાકોને આવરી લેવામાં આવ્યા છે અને કેટલે સુધી ખેડૂતોને સહાય ચૂકવશે એ અંગે કોઈ માર્ગદર્શિકા બહાર નથી પડી. ક્યાંક ને ક્યાંક સરકારે જાહેરાત કર્યા બાદ સહાય ના ચૂકવવાનું મન બનાવ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે લાલપુર તાલુકાના ખેડૂતોને સાથે રાખી ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીએ છીએ કે જે પ્રમાણે રાજ્ય સરકારે જાહેરાત કરી અને 1.5 ઇંચ કરતાં જે ગામમાં વધુ વરસાદ છે એ ગામના ગામ એકમ ગણીને તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. અગાઉના વરસાદ અંતર્ગત પણ જે સહાયો ચૂકવવામાં આવી છે એમાં પણ મોટા ભાગના ખેડૂતોના કાં તો નામ કમી કરી નાખવામાં આવ્યા છે, અન્ય ખેડૂતો પૂરી જાહેરાતના અભાવે સર્વે કરાવી શક્યા નથી. તો આવા તમામ ખેડૂતોને આવરી અને જ્યાં 1.5 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે એ તમામ ગામોને સહાય ચૂકવવામાં આવે એવી આજે અમે સરકાર સમક્ષ માગણી કરીએ છીએ. આજે લાલપુર ખાતે પ્રાંત કચેરી સુધી રેલી યોજી અને ખેડૂતો પોતાનો અવાજ બુલંદ કરશે.
વાસ્તવિકતા એવી છે કે આજે પણ નિયમોની આટીઘૂટી અને અમુક ખેડૂતો અજાણ હોવાથી જે ખેડૂતોને ખરેખર પાક નુકસાની થયું છે તેવા ખેડૂતો સુધી સહાય પહોંચી નથી. ઓક્ટોબર માસમાં થયેલા કમોસમી વરસાદ બાદ પણ સહાય અંગેની જાહેરાત કરાઈ છે, જો કે તેની અમલવારીનો મુદ્દો હાલ અભેરાઈ પર ચડાવી દેવામાં આવ્યો છે. આથી હાલ લાખો ખેડૂતો સહાયની રાહમાં છે. આથી સમગ્ર ગુજરાતમાં જે ગામડાઓમાં 1.5 ઇંચથી વધારે કમોસમી વરસાદ પડેલ છે તેવા તમામ ગામોને ગામ એકમ ગણી અને ત્વરિત નિર્ણય લઈ ખેતી સહાયની રકમ ખેડૂતોને તત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે તેવી ધારાસભ્ય શ્રી હેમંત ખવાએ માંગ કરી છે. આજની અમારી સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.